આગામી અડતાલીસ કલાક ગુજરાત માટે વરસાદને લઈને અતિ ભારે. બંગાળના ઉપસાગરમાંથી આવેલી વરસાદી સિસ્ટમનું ઝુંડ અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર મિત્રો વાદળાની સાથે વરસાદની શરૂઆત કરી દીધી છે ને આજે થઈ છે મિત્રો દસમી સપ્ટેમ્બર અને આજે મંગળવાર થયો છે ને જો મિત્રો આજે તમે ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો ખાસ મિત્રો આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે આજે ગુજરાત રાજ્યના અમુક ભાગોની અંદર ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદને લઈને આગાહી જોવા મળી રહી છે. બંગાળાની ખાડીમાંથી સક્રિય થઈને આવેલું ડીપ ડિપ્રેશન અત્યારે ડિપ્રેશનના ફોર્મની અંદર મધ્ય ભારતના મધ્યપ્રદેશ અને છત્તીસગઢ લાગુના વિસ્તારો ઉપર આવી ચૂક્યું છે અને ગઈકાલ સાંજથી જ ગુજરાતના પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના અમુક ભાગોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે અને મિત્રો હવે પછી તો સૌરાષ્ટ્રના પણ કાંઠાના ભાગોથી લઈ ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની થઈ ગઈ છે શરૂઆત. અને આજે હવે પછી જાણી લો મિત્રો કે આજે સાંજ અને મોડી સાંજ સુધીની અંદર રાજ્યના અમુક ભાગોમાં તો તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે જોવા મળશે વરસાદ. તો બીજી તરફ આ બંગાળની ખાડીના ડિપ્રેશનના કારણે જાણી લો કે હવામાન વિભાગે કયા ભાગોમાં ભારે પવન ફૂંકાવાની સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. અત્યારે મધ્ય ભારત ઉપર જોઈ શકો છો કે ડિપ્રેશન જેવું વાવાઝોડા સમાન આ વરસાદી સિસ્ટમ મિત્રો અત્યારે તેનું સર્ક્યુલેશન ત્રણ પોઈન્ટ એકથી લઈને પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલું છે ને જેને જોતા આઠસો ને પચાસ એટલે કે મિડ લેવલથી આ સિસ્ટમના વાદળોનું ભેજ ગુજરાત ઉપર હવે પછી જેમ જેમ દિવસ આગળ વધતો જશે તેમ વધતો જશે અને મિત્રો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિત કચ્છના પણ ભાગોમાં વાતાવરણમાં આવશે પલટો. તો બીજી તરફ આપણે મિત્રો એ પણ જાણીશું કે ગુજરાત હવામાન વિભાગે આજે રાજ્યના કયા ભાગોની અંદર કયા જિલ્લામાં એલર્ટના સિગ્નલાની સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી મેળવીએ. આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો બંગાળના ઉપસાગરમાં ઓડિશાના કાંઠાના સ્થિત વિસ્તારો પરથી સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન્સ કે જે લો પ્રેશરમાંથી મજબૂત થઈને વેલ માર્ક લો પ્રેશરમાંથી મિત્રો ડિપ્રેશનમાંથી આગળ વધી ગઈકાલ ડીપ ડિપ્રેશનની અંદર આ સિસ્ટમ સક્રિય હતી.
આ સિસ્ટમના કારણે મિત્રો ગઈકાલ ઓડિશા, આ સાથે જ આંધ્રપ્રદેશ અને એથી લઈને વિદર્ભના મહારાષ્ટ્રના પંથકોની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે લગાવેલું. અને હવે પછી આ સિસ્ટમ ઉત્તરીય ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધતી જોવા મળી રહી છે અને આજે આ સિસ્ટમ પૂર્વ મધ્યપ્રદેશના ભાગો ઉપર, આ નાગપુરથી ઉત્તરીય ભાગો પર આવી જશે ને આ સિસ્ટમનું સર્ક્યુલેશન્સ આજે ગુજરાતના ભાગોની અંદર મિત્રો ભેજનું પ્રમાણ વધારવાની સાથે જ અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ લાવી શકે છે. અને મિત્રો આપને જણાવી દઈએ તો ગઈકાલ સાંજથી જ આ સિસ્ટમના વાદળો જોઈ શકો છો કે પૂર્વ ગુજરાતના દાહોદ, આ સાથે જ મિત્રો છોટાઉદેપુર, વડોદરાના પંથકો હોય તો દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોથી હવે પછી અત્યારનું સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ. તમે જોઈ શકો છો મિત્રો અત્યારે ઉત્તરી ગુજરાતના પાટણ લાગુના વિસ્તારો, બનાસકાંઠા સહિત અત્યારે મધ્ય ગુજરાતના નર્મદા, વડોદરા, આ સાથે જ દાહોદ, મહીસાગર, ખેડા લાગુના વિસ્તારોથી લઈ છોટાઉદેપુર, પંચમહાલના પંથકોની અંદર વરસાદની ગતિવિધિ પણ જોવા મળી રહી છે. અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદના પંથકો સુધી આ સિસ્ટમના વાદળો અત્યારે આવી પહોંચ્યા છે. અને હવે પછી જેમ જેમ દિવસ આગળ વધતો જશે તેમ મિત્રો ગુજરાતના અન્ય વિસ્તારો કે જેમાં કચ્છમાં અત્યારે હજુ ચોખ્ખું વાતાવરણ છે તો દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદરમાં પણ ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો આજે આ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટાની પૂરી શક્યતા જોવા મળી રહી છે. આપણે જોઈએ તો ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર આજે અતિ ભારે તો કયા ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે અને સૌરાષ્ટ્રના કયા ભાગોમાં આજે વરસાદની આગાહી પહેલાં આજે ગુજરાત હવામાન વિભાગે દસ સપ્ટેમ્બરના દિવસે કયા જિલ્લામાં કયા ભાગોમાં ભારે વરસાદનું એલર્ટ, તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી કયા ભાગો કયા રાજ્યોની અંદર અત્યારે ભારે વરસાદના એલર્ટ આપવામાં આવ્યા છે. દસ સપ્ટેમ્બર અને મિત્રો મંગળવારના દિવસનો તમે ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યનો વરસાદને લઈને જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આપણા ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આજે ભારે વરસાદનું યલો એલર્ટનું ચેતવણી અત્યારે મિત્રો ભારતીય મોસમ વિભાગે આપી દીધું છે. તો બીજી તરફ બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ડિપ્રેશનમાંથી અત્યારે આગળ વધીને ડિપ્રેશનના ફોર્મમાં મજબૂત સક્રિય જોવા મળી રહી છે ને જેની અસરના કારણે મધ્યપ્રદેશના પૂર્વ મધ્યપ્રદેશના ભાગોની અંદર આજે ભારતીય મોસમ વિભાગે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપેલું છે.
આ સાથે અન્ય ગુજરાત લાગુના મધ્યપ્રદેશના ભાગો હોય, મહારાષ્ટ્રના ભાગો હોય, ઓડિશા અને ઉત્તર પ્રદેશના ભાગોની અંદર અતિ ભારે વરસાદને લઈ આજે ઓરેન્જ એલર્ટ. તો બીજી તરફ છત્તીસગઢ લાગુના વિસ્તારો, ઝારખંડ, બિહાર, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મિત્રો તેલંગાણાથી લઈને છેક આંધ્રપ્રદેશ સુધીના પંથકોની અંદર આ સિસ્ટમની અસરના કારણે આજે ભારે વરસાદને લઈ ભારતીય મોસમ વિભાગે ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. આ તો બીજી તરફ આવતીકાલ અગિયારમી સપ્ટેમ્બર અને હજુ મિત્રો ગુજરાત ઉપર આ સિસ્ટમની અડતાલીસ કલાક ભારે અસર જોવા મળી શકે છે, જેમાં અમુક ભાગોની અંદર ચારથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો પણ ખાબકી શકે છે. આવતીકાલનો પણ ભારતીય મોસમ વિભાગનો એલર્ટનો મેપ આપણે જોઈએ તો જેમાં તમે જોઈ શકો આ સિસ્ટમ મિત્રો મધ્ય પ્રદેશ ઉપરથી થોડી ટર્ન મારી અને ઉત્તરીય ભારતના ભાગો તરફ ટર્ન મારશે, કારણ કે અત્યારે એક આ સિસ્ટમને ગુજરાત ઉપર આવવા માટે અવરોધ પેદા થઈ રહ્યો છે અને પાકિસ્તાનના ભાગોમાં અત્યારે જે સિસ્ટમ જોવા મળી રહી છે, જે એન્ટી સાયક્લોન રચાણું છે ને તમે જોઈ શકો છો આ એન્ટી સાયક્લોન આ સિસ્ટમને અવરોધી શકે છે ને જે ડાયરેક્ટલી આ ડિપ્રેશન ગુજરાત ઉપર આવે તેવી સંભાવના નથી. મધ્યપ્રદેશના ભાગો સુધી આવી અને ત્યારબાદ ટર્ન મારીને ઉત્તરીય રાજસ્થાનથી લઈને મિત્રો દિલ્હીના ભાગો, ઉત્તર પ્રદેશના ભાગો તરફ આ સિસ્ટમનું સર્ક્યુલેશન ધકેલાય તેવી સંભાવના રહેશે. અને જેનો ટ્રેક પણ તમે જોઈ શકો છો કે ઓડિશાના કાંઠાના બંગાળના ઉપસાગરમાં આ સિસ્ટમ સક્રિય બની, ત્યારબાદ ઓડિશાના ભાગો પર ગઈકાલ આગળ વધતી છત્તીસગઢના ભાગો ઉપર અને મધ્યપ્રદેશના ભાગો ઉપર અત્યારે તેનું કેન્દ્ર આવી ચૂક્યું છે ને છત્તીસગઢથી હવે પછી આ સિસ્ટમ મિત્રો પૂર્વ મધ્યપ્રદેશના ભાગોથી લઈ અને આ રીતે ઉત્તરીય ભાગો તરફ ધકેલાય તેવું અત્યારે તમે આ સિસ્ટમનો જે ટ્રેક ભારતીય હવામાન વિભાગે જાહેર કર્યો છે જે જોઈ શકો છો. મધ્યપ્રદેશના ભાગોની અંદર આજે જેમાં પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં આ સિસ્ટમ અત્યંત ભારે વરસાદ આપશે ને અત્યારે છત્તીસગઢ લાગુના વિદર્ભના, મહારાષ્ટ્રના, મધ્યપ્રદેશથી લઈ આ પંથકોની અંદર મિત્રો વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથેનો વરસાદ પણ શરૂ છે. બંગાળના ઉપસાગરમાં અહીં જે બ્લેક કરંટનું ટપકું બતાવવામાં આવી રહ્યું છે તે વિસ્તારોમાંથી આ સિસ્ટમ ઉદ્ભવી હતી ને ઓડિશાના કાંઠાના ભાગોથી અંદર ગઈ અને હવે પછી મધ્યપ્રદેશના ભાગો પર આવશે. અને જેને જોતા તમે મિત્રો જોઈ શકો છો કે અગિયારમી તારીખના દિવસે મધ્યપ્રદેશના ભાગો હોય એ લાગુના રાજસ્થાનના દક્ષિણીય અને પૂર્વીય ભાગોથી લઈ અને મિત્રો ઉત્તર પ્રદેશ, દિલ્હી લાગુના વિસ્તારોની અંદર અગિયારમી સપ્ટેમ્બરના દિવસે અતિ ભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો આપણા ગુજરાતની અંદર અગિયારમી સપ્ટેમ્બરે દક્ષિણ, પૂર્વ અને ઉત્તરી ગુજરાતના ભાગોમાં આ સિસ્ટમની સૌથી વધારે અસર વર્તાઈને જેને લઈ ભારે વરસાદને લઈને મિત્રો યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે.
અને મિત્રો, હવે પછી ક્રમશઃ આપને જણાવીએ તો આ બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના કયા ભાગોની અંદર ક્રમશઃ આજ જેમ જેમ સાંજ, મોડી સાંજ અને રાત્રિની દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. તો મિત્રો, તમે અહીં અત્યારે આ સિસ્ટમનું લોકેશન જોઈ શકો છો. આ ભાગો ઉપર આ ડિપ્રેશન અત્યારે સક્રિય જોવા મળી રહ્યું છે અને ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના પાટણ લાગુના વિસ્તારોમાં વરસાદને લઈ ગતિવિધિની શરૂઆતની સાથે જ તમે જોઈ શકો જેમ જેમ આ સિસ્ટમ આજે દિવસ દરમિયાન મિત્રો નાગપુર લાગુના વિસ્તારોથી આગળ આ સિસ્ટમ સક્રિય બને ને જેના સર્ક્યુલેશનના વાદળો મિત્રો આજ બપોર બાદ ભારે ગુજરાત ઉપર આવે, જેમાં તમે જોઈ શકો છો કે ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પાલનપુરના પટ્ટાથી લઈ સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ તો અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરાથી લઈ ભરૂચ અને નર્મદા સુધીના પંથકોની અંદર ભારે વરસાદની શક્યતા આ સિસ્ટમના કારણે જોવા મળી રહી છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ તમે જોઈ શકો ઘણા ભાગોમાં હળવા મધ્યમથી લઈ ભારે વરસાદ ખાબકી શકે. અને મિત્રો, સૌરાષ્ટ્રની અંદર પણ આજે સૌથી વધારે વરસાદની ગતિવિધિ મિત્રો ભાવનગર જિલ્લાના અને અમરેલી જિલ્લાના પંથકોની અંદર જોવા મળી શકે, જેમાં વાદળછાયા વાતાવરણથી ઝરમર વરસાદથી લઈને મિત્રો ઘણા ભાગોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથના અમુક પંથકો હોય, અમરેલીના આ સાથે જ પાલીતાણા, સાવરકુંડલા, જેસર, મહુવા, તળાજાના પંથકોથી લઈ તમે જોઈ શકો છો ખાસ કરીને મધ્ય પૂર્વ, ઉત્તર પૂર્વ અને દક્ષિણી પૂર્વ ગુજરાતના ભાગોમાં આ સિસ્ટમના વાદળોનું સર્ક્યુલેશન આવતી આવી પહોંચશે. તો બીજી તરફ મિત્રો તમને ખાસ જણાવી દઈએ તો આજ રાત્રિ માટે ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ આ સિસ્ટમ આપી શકે, જેમાં તમે જોઈ શકો સૌથી વધારે વરસાદની ગતિવિધિ મહેસાણા, માણસા, ગાંધીનગર, સાબરકાંઠા, પ્રાંતિજ, હિંમતનગર લાગુના વિસ્તારોથી અમદાવાદ લાગુના અને ગાંધીનગર લાગુના વિસ્તારોમાં આગામી અડતાલીસ કલાક ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો આ સિસ્ટમના સર્ક્યુલેશનની અસર ગુજરાતના અન્ય વિસ્તારો જેમાં નર્મદા, વડોદરા, છોટાઉદેપુરથી લઈ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના સરહદી વિસ્તારોને અગિયાર તારીખે આ સિસ્ટમ ગુજરાતની ઘણી નજદીક આવે તેવી અત્યારે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે જોવા મળી રહ્યું છે. અને મિત્રો મધ્યપ્રદેશ સુધી આ સિસ્ટમ આવે અને જેના કારણે પૂર્વ ગુજરાત અને મધ્ય પૂર્વથી ઉત્તરી પૂર્વ ગુજરાતના ભાગોમાં આવનારી અડતાલીસથી બોતેર કલાક સુધી મિત્રો ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદને લઈને જોવા મળી રહી છે ચેતવણી.
અને જેને લઈને મિત્રો તમે જોઈ શકો છો કે જે આજ માટે ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં આજે મિત્રો દસ તારીખ અને મંગળવારનો જે મેપ ગુજરાતનો જાહેર કરવામાં આવ્યો, જેમાં મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદા આટલા મિત્રો છ જેટલા જિલ્લાની અંદર આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદનું આપી દેવામાં આવ્યું છે એલર્ટ. આ ભાગોની અંદર આજે ભારે વરસાદને લઈને વોર્નિંગની સાથે જ જેમ જેમ મિત્રો આ સિસ્ટમ આગળ વધતી જશે તેમ ગુજરાતના અન્ય ભાગોની અંદર પણ વાતાવરણમાં પલટો આવશે. આજે સાંજથી કચ્છના વાતાવરણમાં પણ વાદળછાયું વાતાવરણ બની શકે છે અને સૌરાષ્ટ્રના પણ પંથકોની અંદર જેમ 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 આગળ દિવસ વધતો જશે તેમ ગતિવિધિમાં વધારો થાય. તો બીજી તરફ તમે અગિયારમી સપ્ટેમ્બરનો પણ ગુજરાત હવામાન વિભાગનો એલર્ટનો મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો આવતીકાલ માટે ગુજરાતના વડોદરા જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટ રહેશે. તો દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરના પંથકોની અંદર આ ડિપ્રેશનની અસર સૌથી વધુ વર્તાશે ને જેના ભાગરૂપે આ ભાગોમાં ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગે આપેલી છે. તો બીજી તરફ મિત્રો આ સિસ્ટમની અસર ગુજરાત ઉપર છૂટી છવાઈ નોંધાય અને ગાજવીજ સાથેના વરસાદો ખાબકી શકે. તીવ્ર થંડરસ્ટોર્મની આગાહી મિત્રો ઉત્તર ગુજરાતના જિલ્લા, મધ્ય ગુજરાત સહિત પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગો, જેમાં વડોદરા, ખેડા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આ સાથે જ નર્મદા અને ભરૂચ લાગુના વિસ્તારોમાં ગતિવિધિને લઈ ગાજવીજ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ જોવા મળી શકે છે ને જેમાં તમે જોઈ શકો દસ તારીખના દિવસે અન્ય આગાહીના મેપની અંદર પણ સૌથી વધારે આ સિસ્ટમની અસર મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર પૂર્વના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર અને દક્ષિણી ગુજરાતના ડાંગ, તાપી, નર્મદા જિલ્લાની અંદર વધુ જોવા મળે તેવી સંભાવના. જોકે મિત્રો આ ડિપ્રેશન ગુજરાત ઉપર ડાયરેક્ટથી આવે તેવી સંભાવના નથી. તમે આ સિસ્ટમનો ટ્રેક જોઈ શકો છો, મધ્યપ્રદેશના ભાગો પરથી આવ્યા બાદ ઉપરની દિશા તરફ ખસે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. જોકે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ, ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ પણ આ સિસ્ટમ લાવે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આ સિસ્ટમની અસર ખૂબ જ ઓછી વર્તાય. જેમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધારે અસર પૂર્વ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર એ લાગુના વિસ્તારો, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના વિસ્તારોની અંદર અને અમરેલીના અમુક વિસ્તારોમાં. બાકી અત્યારે પાકિસ્તાનના લાગુ વિસ્તારો ઉપર સક્રિય એન્ટી સાયક્લોનની અસરના કારણે ગુજરાતના પચાસ ટકા સુધીના પંથકોની અંદર આ વરસાદની ગતિવિધિ જોવા મળે ને બાકીના અન્ય ભાગોની અંદર માત્ર વાદળછાયા વાતાવરણથી હળવો વરસાદ નોંધાય. અમુક ભાગોમાં ઝાપટાનું પ્રમાણ, બાકી અમુક ભાગોમાં વરસાદ ન પણ નોંધાય એ પ્રકારની ગતિવિધિ રહેશે.
કારણ કે આ સિસ્ટમ તમે જોઈ શકો છો ધીમે ધીમે મધ્યપ્રદેશ ઉપરથી ઉત્તરીય ભારતના ભાગો તરફ ફંટાતી જોવા મળી રહી છે અને રાજસ્થાનથી દિલ્હીથી ઉત્તર પ્રદેશના ભાગો ઉપર આ સિસ્ટમનું સર્ક્યુલેશન ત્યાં ત્યારબાદ વરસાદ આપે તેવી સંભાવના જોવા મળી રહી. ખાડીમાં અત્યારે અમુક ભાગોમાં મિત્રો પિસ્તાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાઈ રહ્યા છે અને જેને જોતા તમે જોઈ શકો કે ભારતીય મોસમ વિભાગ તરફથી માછીમારો માટે ફિશરમેન વોર્નિંગનો ગ્રાફ જે બતાવવામાં આવ્યો છે, જેમાં આજે બંગાળની ખાડીના કાંઠાના રાજ્યોની અંદર જે વિસ્તારોમાં તમે જોઈ શકો છો ડાર્ક ગ્રે કલર બતાવવામાં આવ્યો છે તે વિસ્તારોની અંદર પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાવાની સાથે અમુકવાર જોટાના પવનો પાસઠ કિલોમીટર સુધીના પણ ફૂંકાઈ શકે છે. કારણ કે અત્યારે સિસ્ટમ જે ગઈકાલ ડિપ્રેશન ડીપ ડિપ્રેશનમાં હતી જે અત્યારે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે અને આ કાંઠાના ભાગોની અંદર માછીમારોને દરિયો ન ખેડવાની વોર્નિંગ. તો બાર તારીખે પણ અમુક ભાગો જે આંધ્રપ્રદેશના કાંઠાના છે કે ત્યાં પંચાવન કિલોમીટરની ઝડપના પવનો અને બાકીના જે આછા ગ્રે કલરવાળા વિસ્તારો બતાવવામાં આવ્યા તે ભાગોની અંદર પંચાવન કિલોમીટર પ્રતિ કલાકથી લઈ પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટરના પવનો ફૂંકાઈ શકે છે. આ રીતે મિત્રો આ ડિપ્રેશનની અસરના કારણે બંગાળની ખાટા કાંઠાના ભાગોમાં પવન ફૂંકાવાની સાથે ઓડિશા આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોમાં પણ એક મિની વાવાઝોડાની જેમ પવનો ફૂંકાણા છે અને હજુ પણ આગામી કલાક માટે જેમ જેમ સિસ્ટમ અંદર આવે ત્યાં સુધી અસર વર્તાય. તો હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત રમણીકભાઈ વામજાની આગાહી જોઈએ તો તેમણે આગાહી અત્યારે આપતા જણાવ્યું કે દસમી સપ્ટેમ્બરથી લઈ અને સોળમી સપ્ટેમ્બર દરમિયાન આગાહી અનુસાર બેથી ચાર ઇંચ સુધીના વરસાદના યોગ અત્યારે જોવા મળી રહ્યા છે, જેવું રમણીકભાઈ વામજાએ જણાવ્યું. એમણે કહ્યું કે તેરમી સપ્ટેમ્બરથી ઉત્તરીય ફાલ્ગુની નક્ષત્ર હાથીના વાહન સાથે બેસી રહ્યો છે ને એ નક્ષત્રની અંદર પણ એટલે કે તેર સપ્ટેમ્બર બાદ ગાજવીજ સાથેના બપોર બાદ મંડાણી વરસાદો નોંધાઈને જેમાં અમરેલી, ભાવનગર, સુરત, રાજકોટમાં ગરમીનું પ્રમાણ વધે અને વાયવ્યના પવનો હવે પછી ફૂંકવાને લઈ ગરમીનું પ્રમાણ ભાદરવા મહિનાની અંદર ફૂંકાઈ શકે. તો અંબાલાલ પટેલે પણ વરસાદના જોરને લઈ બે સક્રિય વરસાદી સિસ્ટમોને લઈ આગાહી કરતા જણાવ્યું કે તેરથી લઈ બાવીસ સપ્ટેમ્બરમાં ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે ને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર હજુ પણ આગામી દિવસોની અંદર વરસાદ પડે ને ખાસ કૃષિ પાકોને લઈને જણાવતા કહ્યું કે ઈયળ અને લશ્કરી ઈયળ આવી શકે છે તો ખાસ સાવચેતી રાખવાને લઈ. તો બીજી તરફ અંબાલાલ પટેલે મિત્રો આ શરદ ઋતુના દિવસોની અંદર રોગો આવવાની સંભાવનાને લઈને પણ સાવચેતી રાખવાની સલાહ.